તો ગુજરાત સહિત દેશના ઘણા રાજ્યોના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. ઘણા દિવસની ગરમી બાદ હવામાનમાં આવેલી આ પલટો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે છે. હાલમાં ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે. આ સર્ક્યુલેશન સમુદ્રની સપાટીથી માત્ર 1.5 કિલોમીટર ઉપર સર્જાયું છે, જેના કારણે છેલ્લા 48 કલાકથી રાજ્યના વાતાવરણમાં ઘણા સ્થળોએ કમોસમી વરસાદ કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમના કારણે આગામી 24થી 36 કલાક સુધી હજુ પણ વરસાદી માહોલ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે પણ ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી શકે છે.